સાયટીકાનો દુખાવો ક્યાંથી શરૂ થાય છે? દોસ્તો, સૌથી પહેલાં તમે જુઓ કે સાયટિકાનો જે દુખાવો છે તે તમારા થાપાનો ભાગ, મતલબ કે કુલાનો ભાગ છે, ત્યાંથી શરૂ થાય છે. ત્યાંથી તે સાથળની પાછળના સ્નાયુઓ, મતલબ કે તમારા કુલાની નીચે જે સ્નાયુઓ આવે છે ત્યાં આગળ જાય છે. ત્યાંથી પિંડીમાં કાફ મસલ જે હોય છે આપણા, ત્યાં જાય છે અને ત્યાંથી કેટલાક દર્દીઓને નીચે પાનીનો જે ભાગ હોય છે, પગના પંજાની નીચેનો ભાગ, ત્યાં આગળ સુધી દુખાવો થઈ શકે છે. તેની સાથે સાથે કેટલાક દર્દીઓને જણજણાટી થાય કે ખાલી ચડે તેવી તકલીફ થઈ શકે છે. હવે એ ડિપેન્ડ કરે છે કે કયા દર્દીને ક્યાં આગળ દુખાવો થાય, કારણ કે જરૂરી નથી કે દરેક દર્દીને છેક કમરથી લઈને કે કુલાના ભાગથી લઈને છેક નીચે સુધી દુખાવો થાય. કેટલાક દર્દીને ફક્ત સાથળમાં, કેટલાકને ફક્ત પિંડીમાં તે રીતે દુખાવો થઈ શકે છે. જે પણ નસ દબાતી હોય તે જ્યાં પણ સપ્લાય કરતી હોય, તમારા સેન્સેશન સપ્લાય કરતી હોય, ત્યાં આગળ દુખાવો થઈ શકે છે. હવે જ્યારે પણ કોઈ પણ નસ દબાતી હોય અને તેની ઉપર એક્સેસિવ દબાણ થઈ જાય તો કેટલાક દર્દીને સાયટિકાના દુખાવાની સાથે સાથે સંડાસ પેશાબની તકલીફ થઈ શકે છે. મોટાભાગના દર્દીઓને આ દુખાવામાં દવાથી કે ફિઝિયોથેરાપીથી જ રાહત મળી શકે છે. કેટલાક જ દર્દીઓને આગળ કોઈ ઇન્ટરવેન્શન, મતલબ કે ઇન્જેક્શન કે ઓપરેશનની જરૂરત પડી શકે છે. અધરવાઇઝ મોટા ભાગે આ દુખાવો ફક્ત દવા, ફિઝિયોથેરાપી કે આરામથી સરખો થઈ શકે છે. ધન્યવાદ.